Hi guys, good morning, જય માતાજી, હર હર મહાદેવ, જય સોમનાથ અને ગાઈસ જય મા મોગલ. ચાલો ગાઈસ, તો મારા ન્યૂ વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે અને ફરીથી આપણે ફાઇનલી ઉઠીને આવી ગયા છીએ આપણે બ્લોગિંગ કરવા માટે. તો ગાઈસ, આજે તો ફાઇનલી મારે બહાર જવાનું હતું પણ મેં કેન્સલ કર્યું, કેમ કે આજે મારે થોડી રૂમની સફાઈ કરવાની છે. મને આટલા દિવસે નહીં ગમતું, મારો રૂમ આમ કચરાની જેમ પડ્યો છે ને એટલે નહીં ગમતું, કેમ કે હમણાં સિસ્ટર લોકને બધાને પ્રોબ્લેમ જેવું હતું, મતલબ ડિલિવરીનું બધું હતું, એટલે ઘરમાં કોઈ કામકાજ નહીં થયું. તો આજે એવું લાગ્યું કે ચાલો આજે કામકાજ પતાવી દઈએ. તો ગાઈસ, આપણે તો આજે કામકાજ ખોલીને બેસી ગયા છે અને ભાભી નીચેનો રૂમ સાફ કરે છે, એમનો રૂમ, અને હું મારો રૂમ સાફ કરું છું અને રસોઈનું બધું મમ્મી સંભાળશે આજે. તો ગાઈસ, આજે આપણે જેટલું થશે એટલું બ્લોગિંગ કરશું, કેમ કે એટલો બધો ટાઈમ જ આપણે એકચ્યુઅલી એટલો ટાઈમ નહીં. તો ચાલો, રૂમ ખોલીને બેસી ગયા છે, હવે સાફ સફાઈનું કામ. સફાઈમાં તો જોઉં ગાઈસ, આ વિન્ડો આજે ખોલી છે, હવે એને ઓપન જ રાખવી છે. પછી આ વિન્ડો એ તો તો ઓપન જ રહી છે. અને પ્લસ કે જો બધું જ્વેલરી ને આ ને તે ઇયરિંગ્સ ને બધું પડ્યું છે રૂમમાં, જેમ ફાવે એમ પડ્યું છે. એટલે આજે બધું અરેન્જ કરવાનું છે રૂમમાં. જો કેવી રીતના બધી રૂમની હાલત છે. એટલે આજે આપણે ફાઇન રીતના રૂમ પાછો કમ્પ્લીટ કરવાનો છે ને બધો ફાલતુનો સામાન છે એ બધો નિકાલી દેવાનો છે. તો ગ્લાસ પણ આપણી પાસે બહુ બધા છે, તો એ પણ હવે જોતા છે, રાખવા છે. બાકી તો મેં આપી દીધા છે ઓલા છોકરાઓને નીચે. તો મારી પાસે કેટલા ગ્લાસ છે તમે જુઓ, હજુ ઓછા છે, હજુ મળતા નહીં, પર્સમાં બધે પડ્યા હશે. જુઓ, મને ગમે ને આ એક ગઈ માં તૂટી ગયા ને તો એના માટે કોપી બધી લીધી છે. હજુ એના વગરના કેટલા પડ્યા છે, બટ જોવું પડે. વિન્ડો ખોલી છે આજે. ચાલો ગાઈસ, તો બધોનો સામાન છે ને ઓલા રૂમમાં જવા દેવો છે. મને એટલું બધું નહીં રાખવું, પ્લેન રૂમ જોઈએ છે એકદમ. ફ્રેન્ડ્સ, તો આ <clears throat> watch પડી હતી બહુ ટાઈમથી, મેં અત્યારે બધું ખોલ્યું ને તો મને મળી હતી, તો મેં જોયું, વાવ, આ તો સરસ વોચ છે, તો કેટલી મસ્ત છે. તો મારી પાસે આવું બહુ બધું પડ્યું પણ કંઈ યાદ ન હોય. તો ચાલો આજે ગાડી લઈએ પહેરવા માટે. આ બેલ્ટ ગમ્યો તો આ બેલ્ટ મેં ચડાવ્યો છે. આ મોડલ નથી ગમતું મને, સરસ મોડલ નહીં ગમતું મને, છે ને ગોળ મોડલવાળી વોચ ગમે છે. મારી પાસે છે બહુ બધી. બેલ્ટ મેં ઉલટો નાખ્યો છે, I think મને એવું લાગે છે, હા બેલ્ટ મેં ઉલટો નાખ્યો છે. કશું વાંધો નહીં, ચાલશે, સારી પણ નથી લાગતી એટલી બધી, પણ ચલાવી નાખશું. વાંધો નહીં, મોડલ બદલાવવું પડશે. મારી પાસે બીજું ગોળ મોડલ પડ્યું છે ને, એ નાખી દઈશ. તો આને પણ નાખી દઈએ આમાં અને આને પેક કરી દઈએ. આ બેલ્ટનું ખાનું છે, બેલ્ટ આમાં છે ને બધા બેલ્ટ પડ્યા. આમાં છે ને બધા બેલ્ટ હોય છે, બેલ્ટ નાખી દઈએ આપણે. હજુ ઘણું બધું કામ છે, આટલું જ કામ નથી.
મેં તને ફોન કર્યો એમાં તમે ગુસ્સો કરો છે, મારો પ્યાર તમે દિલથી ઓછો કરો છે, મેં તને પ્રેમ કર્યો છે, થોડો કઈ ગુમ કર્યો છે, જાન મારી સાઈ તો સો વાર બનાવી દે છોડીને જાનું મારે ક્યાં જાવું છે, તમે મારા પ્રેમને છૂટો કરો છે, મેં તને પ્રેમ. આ ડ્રેસ ઉપર લગાવેલી છે, તો ડ્રેસ પર પહેરી શકીએ અથવા ચોલી ઉપર પહેરી શકીએ, ફ્રોક ઉપર પહેરી શકીએ, એ રીતે છે. આ છે હેપી બર્થડે વાળી, હેપી બર્થડે. વાવ વાવ, આ તો મને પહેરી નાખવા જેટલું હાથમાં આવે પહેરી દઈશ. ના જવાના તોલે મારો પ્યાર તોલ તોલમાં મેં પાસે ગમી ગઈ. હજુ ક્યાં પડ્યા છે એ પણ ખબર નથી. બાકીનો ફાલતુ સામાન જવા દેવો છે, જોતું નથી. આ તો રાખવું પડે, મારે જવાનું છે, ભૂલવાનું હોય છે. આ હેરસ્ટાઈલનું છે, આમને બી નહીં જોઈતું એ છે. આ બસ એ બસ પડ્યા છે, અમને મને નથી ગમતા. આ જો તો આ પેલું ગર્લફ્રેન્ડ માટેનું છે, ખરાબ કરી નાખ્યું, નાખી દઈએ. સેલો છે. આ હેરસ્ટાઈલ છે ને, આપણે જ્યારે બ્રાઇડલ શૂટ કરવાનું ત્યારે હેરસ્ટાઈલ છે. મેં તો વિખે કરી નાખી છે, તો નાની શું કરવાનું? તો ફોન નાખવાનો. હજુ આ છે, જો એ જ્યારે બ્રાઇડલ શૂટ કરવાનું હોય ને ત્યારે કેમરો કરીને એમાં નાખવાનું છે, ગોળ ગોળ સજાવવાનું છે. આપણે વસ્તુ લઈએ ત્યારે કેટલી મહેંગી પડે અને ગુમાવી હોય તો વન સેકન્ડ જ થાય. ફટાકડાના બોક્સ નાખી દઉં. હજુ ફટાકડા બર્થડેના પડ્યા છે, ત્યારે મારા હાથમાં ના ફૂટી જાય. હમણાં આગળ બર્થડે આવશે ત્યારે વેસ્ટ કરી નાખશું. મારી તો છે, મને નાખી દઉં છું. જોઈતું હોય ત્યારે મળે તો સારું. ગાઈસ, બહુ બધું કામ છે, તે માટે વિડીયો તો શૂટ કરવાનો ટાઈમ છે જ નહીં, છતાં પણ કહું છું. હાય એવરીવન, તો આપણે અત્યારે કરી રહ્યા છે મેકઅપની સાફ સફાઈ અને મેકઅપ બધા ખોલ્યા છે, આજે સફાઈ કરું છું. તો જો ગાઈસ, મેકઅપ્સ આપણી આગળ કેટલા છે. હજુ બીજા પર્સનલ મેકઅપ છે ને એ બધા પર્સમાં રાખેલા, કેમ કે મારે જવા આવવાનું હોય ને એટલે થોડા મેકઅપ રાખવા પડે. ને આ બધા મેકઅપ મેં ખોલ્યા છે. તો ગાઈસ, આમાંથી પણ કોઈને જોઈતા હોય તો સારા સારા છે. પછી લિપસ્ટિક બહુ બધી છે, તો એ પણ તમારે જોઈતા હોય તો કહેજો. મારે હવે નવો સામાન લેવાનો છે, એટલે જૂનો બધો છે ને એ રાખવાનો છે, એમ તો એવું નથી, પણ મારે જોઈતું નથી ને એ બધું કાઢી નાખીશ. એટલે આજે આપણે કરીએ છીએ રૂમની સાફ સફાઈ, એટલે મેકઅપ પણ સાથે સાથે ખોલી નાખ્યા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈતા હોય તો મેકઅપ્સ, લિપસ્ટિક, આઈ છેડો. હવે મેકઅપ ભરવા માંડવાના છે આપણે અત્યારે અત્યારમાં તો. આ તો વખતની વેળા નડી ગઈ, સંબંધમાં તિરાડ પડી ગઈ, પ્રેમ કરેલો મારો. અલ્યા, ખુલતું નહીં, ખુલ્યું. આઈ છેડો આપણ.
સાઇનર કેમેરો ખરાબ છે I think. હા, તો અત્યારે મેકઅપ બધું ગોઠવવાનું ચાલુ છે. પ્રાઇમર બધું મેકઅપ પહેલાં ગોઠવી નાખું છું. જે ના જોઈતું હોય ને એને બધું જવા દઉં છું. મારા હાથે ને હું એના હાથે જમતો, આખી દુનિયામાં એક હું છે એને ગમતો. આ તો વખતની વેળા નડી ગઈ, સંબંધમાં તિરાડ પડી ગઈ, પ્રેમ કરેલો મારો પલમાં ભૂલી ગઈ. જો હું મેકઅપ કઈ રીતના ગોઠવું છું તમને બતાવું. જો આ રીતના બધા મેકઅપ્સ ગોઠવું છું. આ થોડોક તૂટી ગયો છે, મેં વાપરી નાખ્યો, તૂટો નથી. હજી આ બધો ગોઠવવાનો છે, પછી બતાવું. ચલો ગાઈસ, જઈને ખાલી થોડું કામ પત્યું છે. વિન્ડો વિન્ડો ખોલી છે આજે. જો પવન અહીં કેટલો મસ્ત આવે છે ઉપર રૂમમાં. ગાઈસ, તો જુઓ, આ છે આપણા એવોર્ડ જેટલા આપણે મળ્યા ને અત્યાર સુધીમાં. એ આ ઇન્સ્ટાગ્રામનો એવોર્ડ છે, સોરી ઉલટો છે હો, આઈ એમ સોરી. આ ઇન્સ્ટાનો એવોર્ડ છે, આ સોમનાથ ટ્રસ્ટ તરફથી એવોર્ડ છે, આ મમતા સોની દ્વારા એવોર્ડ મળેલો, આ યુટ્યુબ દ્વારા મળેલો, પછી આ કલા વર્ષાવો ઓલ ગુજરાતી કલાકાર એ એવોર્ડ મળેલો, પછી આ ઇન્સ્ટાગ્રામ એવોર્ડ મળેલો. હજી એક એવોર્ડ ત્યાં છે જોરો, સોમનાથ તરફથી પેલો ફોટોસવાળો છે ને જોરો એ એ તો ગાઈસ, આપણને પણ બહુ બધા એવોર્ડને બધું મળી ચૂક્યું છે. ચાલો તો ઉપવાસ કરી લઈએ. શું ખાવું છે બેટા? પેલા મને ઉપવાસ ભગવાનને ભોગ તો લગાડી દેવા દે, પછી જે જોઈએ ને આપું હો. લસ્સી ખાવી છે? અને રામ શ્રી રામ. ચાલો તો ફાઇનલી જમવાનું જમી લઈએ. હમ શું છે બેટા? શું મૂંગફલી? મૂંગફલી છે એ ઉપર બેન, ઉપર આવું. તને શું જોઈએ છે તારે? વાળામાં ન હોય, જાવ.